માઇક્રો એટીએમની વાત કરીએ તો એનો મોટો ફાયદો એ છે કે જે ગ્રાઉન્ડ લેવલે નાના પશુપાલકો છે, જેના પાંચસો હજાર જેવું નાનું પેમેન્ટ ઉપાડવા માટે બેંક સુધી ભાડું ખર્ચીને જવું પડતું હતું. હવે એનો એક નિવારણ તરીકે આપણે એમને ભાડું ના ખર્ચવું પડે અને ગામની સેવા માટે દૂધ મંડળીમાં જ એમને જે બી દૂધનું પેમેન્ટ હોય તો પોતાનું સેવિંગ ખાતામાં ઉપાડી જમા કરી શકે. હવે બીજા નંબરમાં માઇક્રો ATM દ્વારા એનો શું ફાયદો થાય? તો આમાં એમને કેશ ઉપાડવા માટે, કેશ જમા કરવા કે ટ્રાન્સફર કરવા માટે આપણે બેંક દ્વારા એમને કમિશન ચૂકવવામાં આવે છે. તો આમાં ઘણી એવી બેંકોના જે સેવા મંડળી હોય કે દૂધ મંડળીને એવા ઘણા ઉદાહરણ પડ્યા છે, સારું એવું કમિશન કમાયા છે. લગભગ પચાસ હજારથી સાઠ હજાર જેટલું માસિક કમિશન એ કમાઈ શકે છે. તો આ એક ખૂબ સારી પહેલ છે. આનો સૌ દૂધ મંડળીના સેક્રેટરી હોય કે પછી સેવા મંડળીના સેક્રેટરી ઉપયોગ કરો અને ગ્રાઉન્ડ લેવલે તમે સેવા પૂરી પાડો.
આ મશીનની કિંમત પચીસ હજાર છે અને મફત આપીએ છીએ.
હવે હાલ આ મશીનની અંદર કિંમત પચીસ હજાર રૂપિયા છે, કે જે નાબાર્ડની સહાય સાથે આપણે અત્યારે એક પણ પૈસા લીધા વગર આપણે સેવા મંડળી દૂધ મંડળીને આપણે આપીએ છીએ.
ખેડૂતો શું ફાયદા થાય? એક એક વીસ હજાર
આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ નિમિત્તે આજ રોજ મોડાસા મુકામે અરવલ્લી સહકારી સંઘની અંદર માઇક્રો એટીએમના ઉપયોગ વિશે તાલુકાની દૂધ અને સેવા મંડળીના સેક્રેટરીની મિટિંગ રાખેલી છે. તો અત્યાર સુધી સાબરકાંઠા બેંકે અગિયારસો કરતાં પણ વધારે માઇક્રો ATM આપેલા છે અને બહુ સરસ રીતે ચાલી રહ્યા છે. હજુ ઘણો સ્કોપ હોવાથી બાકીની મંડળીના સેક્રેટરીને બોલાવેલા છે અને માઇક્રો એટીએમની માહિતી માટે અમારા એટીએમ વિભાગના શ્રી પ્રદીપભાઈને કહું કે એટીએમના ફાયદા જણાવશે.
માઇક્રો એટીએમથી આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી શકીએ છીએ, જેમાં કેશ ડિપોઝિટ થાય, કેશ વિથડ્રોલ થાય, બેલેન્સ ઇન્કવાયરી કરી શકાય, મિની સ્ટેટમેન્ટ કાઢી શકાય અને પિન, નવો પિન જનરેટ બી કરી શકાય અને બદલવું હોય તો બદલી બી શકાય છે. અને દરેક બેંકના એટીએમ કાર્ડથી આપણે વિથડ્રોલ કરી શકીએ છીએ અને સાબરકાંઠા બેંકમાં તમે ડિપોઝિટ કરી શકો છો અને એક એક ખાતામાંથી બીજા ખાતામાં ટ્રાન્સફર બી કરી શકો છો. આપણી જોડે એક જોડેલા છે મંડળીના સેક્રેટરી, જે ઘણા સમયથી યુઝ કરે છે.
એ પોતે સમજાવશે મેનુ.
હું the Vaniyar Kokapur દૂધ સેવા સહકારી મંડળીમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. છેલ્લા બે વર્ષથી હું માઇક્રો એટીએમનો ઉપયોગ કરાવું છું. તેથી ખેડૂતોને તથા બિન સભાસદો, સભાસદો દરેકને પોતાની જરૂરિયાત, નાણાંની જરૂરિયાત મુજબ ત્યાંથી નાણાં મળી રહે છે અને કોઈ ખર્ચો થતો નથી. અને એના લીધે અમે કેસીસીના ખાતાએ ત્યાંથી ટર્નઓવર કરી અને ખેડૂતોનો મોડાસા સુધી ધક્કો ના પડે તેવી વ્યવસ્થા કરી આપી છે. અને અમને વર્ષ દરમિયાન બોતેર હજાર રૂપિયા કમિશન તરીકે આવેલ છે.
એટીએમ મશીન કેવું હોય છે બતાવો અમને.
આનો યુઝ કઈ રીતે કરવો આપણે સિસ્ટમ?
માઇક્રો એટીએમમાં
માઇક ભાઈ, માઇક સરકારી સરકારી ડેમો.
પ્રતિક નજીક જતો, પ્રતિક નજીક જતો.
માઇક્રો એટીએમમાં કેશ વિડ્રોલ માટે કેશ વિડ્રોલ પર જઈ અને ઈવીએમ કાર્ડ ઉપર જઈ ઈવીએમ કાર્ડ નાખ્યા પછી અધર બેંકમાં પણ એટીએમથી ઉપયોગ કરી રૂપિયા દસ હજાર સુધી અમે કેશ ક્રેડિટ આપી શકીએ છીએ. અંદર એમાઉન્ટ નાખવાથી
નેટ કનેક્ટ
કાઢવા જવું સાહેબ ડેમો ચાલે.
એમાઉન્ટ નાખ્યા બાદ પાર્ટી પાસે પિન નંબર નખાવ્યા બાદ ઓકે કરવાથી પેમેન્ટ તાત્કાલિક કેશ મળી જાય છે.
સાબરકાંઠા બેંકે બે સ્કીમ જાહેર બહાર પાડી છે. એક સરળ કેશ ક્રેડિટ છે અને એક ઈએમઆઈ ઈએમઆઈ લોન છે.
સાબર સરળ
આ બંને ટર્મ લોનમાં એક લાખ સુધી મહત્તમ ધિરાણ મળે છે. તમે એની અંદર તેત્રીસો સિત્તેર રૂપિયાનો હપ્તો કરી અને તમે છત્રીસ માસ સુધી એની ચૂકવણું કરી શકો છો. આ એક વખત તમને આ લોન મળે છે. બીજી એક બીજી દવા સીસી લોન છે, એ તમને ટર્ન ઓવર કરવા માટે છે કે જે તમે ભંડોળ બી કરી શકો છો અને ઉપાડ બી કરી શકો છો. ઈએમઆઈ લોનમાં લગભગ એક લાખ એકવીસ હજાર જેટલું સમથિંગ આનો ભરવાની રકમ થાય છે. એમાંથી તમે ત્રણ વર્ષના હપ્તા બાદ કરો તો એકવીસ હજાર જેવું વ્યાજ થાય, એટલે આ લોન તમને સાત ટકા જેવી પડતી હોય છે.
પાર આવી જા જલ્દી.
હવે.